ઇન્ડિયાના અહેવાલ બાદ આખરે તંત્ર જાગ્યું છે. ગટરના પાણી ઉભરાતા સ્થાનિકો હેરાન પરેશાન હતા. છેલ્લા છ મહિનાથી ગ્રામજનો દુર્ગંધથી પરેશાન હતા, ત્યારે બી ઇન્ડિયાએ અહેવાલ જે છે પ્રસારિત કરતા તંત્ર જે છે દોડતું થયું હતું અને તંત્રએ ઉભરાતી ગટરને સાફ સફાઈ કરવાની કામગીરી હાથ ધરી હતી. નડિયાદની ટીમે ઉત્તરસંડામાં ગટરનું સમારકામ હાથ ધર્યું હતું. ઉભરાતી ગટરને સાફ કરી સમસ્યાનું તાત્કાલિક નિરાકરણ લાવ્યું હતું. બી ઇન્ડિયાના અહેવાલની અસર જોવા મળી છે. બી ઇન્ડિયાના અહેવાલ બાદ તંત્ર જાગ્યું છે. તંત્ર ઊંઘમાંથી જાગ્યું છે. બી ઇન્ડિયાના અહેવાલ બાદ ગટરના પાણી ઉભરાતા હતા, સ્થાનિકો હેરાન પરેશાન હતા, ત્યારે આ સમસ્યાથી છુટકારો મળ્યો છે સ્થાનિકોને. હવે પચીસ જૂને અહેવાલ પ્રસારિત કરાયો હતો અને ત્યારબાદ અઠ્યાવીસ જૂને તંત્રએ કાર્યવાહી હાથ ધરી હતી અને અહીં સાફ સફાઈ જે છે કરવામાં આવી હતી. ગટરનું પાણી અહીં ઉભરાઈ રહ્યું હતું. ઘણા દિવસોથી સ્થાનિકો જે છે તેઓને અવરજવરમાં અહીં મુશ્કેલી પડી રહી હતી, સ્થાનિકો પરેશાન હતા. સાથે સાથે ચોમાસાની ઋતુ હાલ ચાલી રહી છે તો રોગચાળો ફાટી નીકળવાની દહેશત પણ સતાવી રહી હતી. આ વચ્ચે બી ઇન્ડિયા દ્વારા અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ તંત્ર જાગ્યું અને કાર્યવાહી કરી તંત્ર દ્વારા. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા પ્રતિક ભટ્ટ જોડાઈ ચૂક્યા છે. પ્રતિકજી, બી ઇન્ડિયાના અહેવાલ બાદ તંત્ર જાગ્યું છે. બી ઇન્ડિયામાં અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો હતો. ગટરની સમસ્યા હતી, ગટરના પાણી ઉભરાઈ રહ્યા હતા. શું છે વધુ વિગત?
એ ચોક્કસથી વાત કરવામાં આવે તો એક નડિયાદ તાલુકાનું ઉત્તરસંડા ગામ જે ગોકુળી ગામ તરીકે પ્રસિદ્ધિ થઈ છે, જે છેલ્લા છ મહિનાથી ગટરો ઉભરાતી હતી. ગ્રામજનો તરફથી ઘણી બધી વાર રજૂઆત કરવા છતાં પણ કોઈ સાંભળતું નતું અને બી ઇન્ડિયાના અહેવાલ પ્રસિદ્ધ થયા પછી આખરે મહાનગરપાલિકા જાગ્યું છે. છેલ્લા છ મહિનાથી અહીં કોઈ ગટરો ઉભરાતી તો કોઈ સાફ કરવા નતું આવતું, પરંતુ બી ઇન્ડિયાના અહેવાલ પ્રસિદ્ધ થયા પછી છેલ્લા છ મહિનાથી આ બધી જે કુંભકર્ણની ગાઢ નિંદ્રામાંથી મહાનગરપાલિકા ઊંઘતું હતું તે જાગી. તમને જાણવા માંગીશ કે આ જે ખેડા જિલ્લાનું ગામ છે, જે ખેડા જિલ્લામાં ચોખ્ખાઈ તરીકે પ્રથમ નંબર મળ્યો છે ઉત્તરસંડા ગામમાં, પરંતુ હાલ આ ઉત્તરસંડા ગામમાં કોઈ પણ મહાનગરપાલિકાના અધિકારી કોઈ અહીં સાફ સફાઈ નિરીક્ષણ માટે આવતા નથી. અને જે જે જૂના કર્મચારીઓ છે ઉત્તરસંડા ગ્રામ પંચાયતના, તેમને મુખ્યત્વે બધી ગટરની લાઈન હોય કે પછી પાણીની લાઈન હોય, દરેક પ્રકારની લાઈનોનું એમને જ્ઞાન છે. પરંતુ તેમને જે અત્યારે નગરપાલિકાના વહીવટદારો છે, જે તેમના અણધાર્ય વહીવટો કર્યા છે, તેમને કોઈ પૂછતું નથી ને એમના કારણે જે આ બધું ગ્રામજનોને આ બધી ભોગવવું પડ્યું છે. અને જે વાત કરવામાં આવે તો જે છેલ્લા છ મહિનાથી આ ગટર લાઈન હતી ને તે ગટરની ડંકી આજ રોજ મહાનગરપાલિકા દ્વારા જે બી ઇન્ડિયાના અહેવાલ પ્રસિદ્ધ થયા પછી આજ રોજ મોકલવામાં આવી છે અને હાલ ગટરનું કામકાજ ચાલુ કરી દેવામાં આવ્યું છે.
જે બિલકુલથી બી ઇન્ડિયાના અહેવાલ બાદ તંત્ર જે છે દોડતું થયું છે અને આ ગટરની સમસ્યાને જે છે કાયમી નિકાલ લાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. સાથે સાથે હું આપને પૂછવા માંગીશ કે ઉત્તરસંડામાં જે પ્રમાણે પ્રી મોન્સૂન કામગીરીના જે દાવા જે છે પોકળ સાબિત થયા છે તેવું લાગી રહ્યું છે, કારણ કે આવી બીજી જગ્યાઓ પણ છે જ્યાં આવી ગટરના ગટર ઉભરાઈ રહી છે, ગંદકી પણ સર્જાય છે તેવી સ્થાનિકોની જે છે સ્થાનિકોનો આક્ષેપ છે.
એ ચોક્કસથી વાત કરી, જે ઉત્તરસંડા છે તે આશરે બારેક હજારની વસ્તી છે. જ્યારે પંચાયત હસ્તક હતું ત્યારે કોઈ પણ ફરિયાદ હોય કે કોઈ પણ મુસીબત હોય, કે પાણીની હોય કે ગટરની હોય, એ કલાકોની અંદર કે કહી શકાય કે મિનિટોની અંદર એ તેનું સોલ્યુશન આવતું હતું, એનું રિપેરિંગ થઈ જતું. પણ જ્યારે હવે મહાનગરપાલિકા હસ્તક થઈ છે, મહાનગરપાલિકા નડિયાદ ખાતે સમાવેશ થયો છે, ત્યારે પણ કોઈ પણ જાતના વહીવટદારો મૂકવામાં તો આવ્યા છે, પરંતુ શોભાના ગાંઠિયા કહી શકાય. કોઈ પણ ધ્યાન રાખતું નથી, કોઈ પણ અધિકારી અહીં અણધાર્યા મન ફાવે તેમ કાર્ય કરે છે. કોઈ અહીં ચોખ્ખાઈનું નામ મીંડું છે. તમે જોઈ શકો કે ઉત્તરસંડા ગામમાં ઠેર ઠેર કહી શકાય કે ગટરના ગંદા પાણી, કોઈને સવારે મંદિરે જતું હોય છે ત્યાં પણ ગટરના ગંદા પાણીના ડોળીમાં મંદિરે જવું પડતું હોય છે. ગ્રામજનો એટલા રોષે ભરાયા છે કે ઉત્તરસંડા પંચાયત હસ્તક હતી ત્યારે સહેલાઈથી કોઈ પણ
જી બિલકુલથી સ્થાનિકો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે કે મહાનગરપાલિકામાં આવ્યા બાદ જે છે વહીવટ જે છે ચાલી નથી રહ્યું બરાબર રીતે, એટલે કે અવ્યવસ્થિત જે છે જવાબદાર અધિકારીઓ જે છે ધ્યાન નથી આપી રહ્યા તેવું સ્થાનિકો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે.
જી જી
સાથે સાથે જે પ્રમાણે હાલ ચોમાસાની ઋતુ ચાલી રહી છે ત્યારે આવી પરિસ્થિતિ જો સર્જાય, કાદવ કીચડવાળા રસ્તાઓ હોય તો રોગચાળો ફાટી નીકળવાની દહેશત પણ સતાવી રહી છે ને.
જી ચોક્કસથી કે જે નવા વહીવટો જે મહાનગરપાલિકા દ્વારા ઉત્તરસંડા ગ્રામ પંચાયતમાં મૂકવામાં આવે છે તેમને કોઈ પણ પ્રકારનું નોલેજ જ નથી, પહેલી વાત તો. અને બીજી વાત કે જે કોઈ પણ એમને આ લાઈનનો કોઈ ગટર લાઈનનો હોય કે પાણીનો હોય, ડ્રેનેજ લાઈનનો, એમનો કોઈ એક્સપિરિયન્સ નથી. પરંતુ જે જૂના કર્મચારીઓ છે, ઉત્તરસંડા ગ્રામ પંચાયતના જે અધિકારીઓ છે તે બહુ જૂનો વીસ થી પચીસ વર્ષનો અનુભવ ધરાવતા છે. એમને આ લોકો પૂછતા જ નથી કે કઈ લાઈન પાણીની લાઈન છે, ગટર લાઈન કઈ ડ્રેનેજ છે, કઈથી કઈ લાઈન.
એટલે કે પ્રતિકજી, હું આપને પૂછવા માંગીશ કે જ્યારે સ્થાનિકો આ બાબતે રજૂઆત કરવા જતા હોય છે ત્યારે આ અધિકારીઓ દ્વારા કેવા પ્રકારના જવાબ આપવામાં આવે છે, કે કોઈ નિરીક્ષણ કરવામાં આવે છે કે કેમ સ્થળ પર?
યસ, અધિકારીઓ દ્વારા ઉચ્ચતર જી જી ઉત્તરસંડા ગઈકાલની જ વાત કરીશ કે ગઈકાલે ઉત્તરસંડા પંચાયતમાં એક એક ગ્રામજનો ફરિયાદ લઈને ગયા હતા, પરંતુ તેમને જે મહાનગરપાલિકાના જે વહીવટદારો છે તેમણે ઉદ્ધતાભર્યું વર્તન કર્યું. જે તમને જણાવવા માંગીશ કે જે આપણે બી ઇન્ડિયાના પત્રકાર તરીકે અમે ગયા હતા ત્યારે તેમને વ્યવસ્થિત રીતે જવાબ આપ્યો અને તેમને વ્યવસ્થિત આ નિરાકરણ આજે જોઈ શકાય કે આજે જે નગરપાલિકા દ્વારા ગટરની ડંકી મોકલવામાં આવી, તાત્કાલિક રીતે મોકલવામાં આવી, પરંતુ જે ગ્રામજનો જે છે ઉત્તરસંડાના તેમને ઉદ્ધતાઈ પર જવાબ આલે છે, એમનો કોઈ પણ રિસ્પોન્સ આપતા નથી જે આ અધિકારીઓ જે વહીવટ કરતા છે તે.
જી પ્રતિકજી, અમારી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો હાલ તો નિંદ્રામાંથી જાગ્યું છે અને ગટરની કામગીરી જે છે, ઉભરાતી ગટરની કામગીરી કરવામાં આવી રહી છે. બી ઇન્ડિયા દ્વારા અહેવાલ જે છે પ્રસારિત કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ તંત્ર જાગ્યું હતું અને ઉભરાતી ગટરના પાણીની સાફ સફાઈની જે કામગીરી જે છે કરવામાં આવી રહી છે.